ICDS શાખા ખેડબ્રહ્મા દ્વારા કિશોરી મેળો અને પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. ICDS શાખા ખેડબ્રહ્મા દ્વારા કિશોરી મેળો, પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ તેમજ પૌષ્ટિક વાનગી સ્પર્ધા યોજાઈ હતી. કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય કરી અને કરવામાં આવી હતી. મંચસ્થ મહાનુભાવોનું હાર્દિક અભિવાદન કરી સીડીપીઓ શ્રી અલ્પાબેન પટેલ ખેડબ્રહ્મા દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ફૂલછડીથી પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. ભગવાનના સ્વરૂપ એવા નાના ભૂલકાઓ દ્વારા સ્વાગત ગીત દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓને બહાર લાવવાનું કામ આંગણવાડી કાર્યકરો દ્વારા શિક્ષણ સાથે સંસ્કારોનું પણ સિંચન કરી નાના ભૂલકામાં શિક્ષણની જ્યોત જગાવવાનો ભગીરથ પ્રયાસ કર્યો હતો. ખેડબ્રહ્મા તાલુકાના જુદા જુદા આંગણવાડી કેન્દ્રો દ્વારા નાના બાળગીતો, કિશોરી નૃત્ય, આંગણવાડી કાર્યકરો દ્વારા રોલ પ્લે, લેઝિમ ડાન્સ, કિશોરી નૃત્ય, આદિવાસી નૃત્ય તેમજ સક્સેસ સ્ટોરી અને ગાંધીજી વિશે બાળકો દ્વારા માહિતી આપવામાં આવી હતી. આરોગ્ય શાખા ખેડબ્રહ્મા દ્વારા શ્રી ગોવિંદભાઈ પાટીલ દ્વારા કુપોષણ અને કિશોરીઓને લગતા કેટલાક પ્રશ્નો, કયા ખોરાકમાંથી કયો પોષક તત્વ મળે છે, કયા ખોરાક લેવો જોઈએ, કયો ખોરાક ન લેવો જોઈએ તે વિશે સવિસ્તાર માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ દરેક ઘટકોમાંથી રજૂ કરેલા કાર્યક્રમને ઇનામો સ્વરૂપે દફતર, નાના સ્ટીલના ડબ્બા તેમજ પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને પ્રોત્સાહિત કરવા માટે તાલુકા પંચાયત પ્રમુખ શ્રી રામભાઈ તરાર, ઉપપ્રમુખ શ્રી, માજી પ્રમુખ શિવુભાઈ, તાલુકા પંચાયત સદસ્ય શ્રીઓ, સીડીપીઓ શ્રી અલ્પાબેન તેમજ મુખ્ય સેવિકાઓ, આંગણવાડી કાર્યકરો તેમજ નાના ભૂલકાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સલામ છે ભૂલકાઓને, સલામ છે આંગણવાડી કાર્યકર અને મુખ્ય સેવિકા મેડમ અને તેના રાહબર હેઠળ આ કાર્યક્રમ યોજાયો તેવા ખેડબ્રહ્મા સીડીપીઓ શ્રી અલ્પાબેન મેડમને સમગ્ર કાર્યક્રમનું સંચાલન આચાર્ય શ્રી જ્યોતિ વિદ્યાલય ધીરુભાઈ પરમાર ખેડબ્રહ્મા દ્વારા કરવામાં આવ્યું. Bureau report, Khedbrahma.